નમસ્કાર મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ગાય માતાએ તમામ મહિલાઓને કયો શ્રાપ આપ્યો હતો, જેના કારણે તમામ મહિલાઓને આજ સુધી તે શ્રાપનો ભોગ બનવું પડે છે. ગાય માતાનો એક એવો શ્રાપ જે ટાળી શકાતો નથી. મિત્રો, તે શ્રાપ કયો હતો? ચાલો હું તમને આ કથા દ્વારા સમજાવું છું. મિત્રો, એક સમયે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમના સિંહાસન પર બેઠા હતા, ત્યારે દેવર્ષિ નારદ મુનિ તેમની પાસે આવ્યા અને કહ્યું, હે ભગવાન, આજે હું નશ્વર દુનિયામાં ભ્રમણ કરી રહ્યો હતો, ત્યારે એક મહિલાએ પૂછ્યું કે પહેલા જ્યારે સ્ત્રીઓને સંતાન થતું હતું ત્યારે તેઓ જન્મતાની સાથે જ ચાલવા માંડે છે, પરંતુ હવે એવું નથી. પ્રભુ, મને આ પ્રશ્નનો જવાબ ખબર ન હતી, તેથી જ હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને મને આ પ્રશ્નનો જવાબ જણાવો. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, આ પ્રશ્ન બધી સ્ત્રીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આ પ્રશ્નનો જવાબ જાણવા માંગતા હો તો હું તમને આ કથા દ્વારા કહીશ. મિત્રો, તમે જાણી શકશો કે મહિલાઓ એ બાળકને જન્મ આપ્યા બાદ બાળક શા માટે ચાલી શકતું નથી? ત્યારે દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, હું આ કથા પૂર્ણપણે સાંભળીશ. મિત્રો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મિત્રો, હવે શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, એક શહેરમાં રામુ નામનો વ્યક્તિ રહેતો હતો. રામુ સ્વાર્થી વ્યક્તિ હતો. રામુ પાસે એક ગાય હતી. રામુ એ ગાયને લીલો ચારો ખવડાવતો, એનું દૂધ કાઢતો અને એ દૂધ વેચતો. રામુ ગાયનું દૂધ પોતે પીતો હતો અને પોતાના પરિવારના સભ્યોને પણ પીવડાવતો હતો. ગાયના દૂધને કારણે જ રામુ તેના ઘરની દિનચર્યા ચલાવતો હતો. રામુનો સમય આમ જ પસાર થઈ રહ્યો હતો. થોડા દિવસો પછી એક સમય એવો આવ્યો કે ગાયે રામુને દૂધ આપવાનું બંધ કરી દીધું. ત્યારે રામુએ ગાયને લીલો ચારો નાખવાનો બંધ કરી દીધો. એક દિવસે રામુએ ગાયને ખૂબ માર્યો અને તે ગાયને ઘરેથી લઈને જંગલમાં છોડી ગયો. હવે બિચારી ગાય એકલી પડી ગઈ હતી. બિચારી ગાય જંગલમાં અહીં ત્યાં ભટકતી રહી અને એક દિવસ તે જંગલમાં બનેલા મંદિર પાસે પહોંચી અને ભગવાનને પ્રાર્થના કરતી વખતે કહે છે કે હે ભગવાન, હું તમને વિનંતી કરું છું કે અમને ગાયના ગર્ભમાં જન્મ આપો. તમે કેટલું ખોટું કામ કર્યું છે. શ્રી કૃષ્ણ કહે, દેવર્ષિ, તે ગાય કહે છે, તમારી 84 લાખ યોનિઓમાંથી શ્રેષ્ઠ યોની મનુષ્યની છે.
તે ઘણા પાપો અને દુષ્કર્મો કરે છે. તે ગાય આગળ કહે છે કે જ્યાં સુધી હું દૂધ આપતી રહી તે વ્યક્તિએ મને તેના ઘરે રાખેલો લીલો ચારો ખવડાવ્યો. મેં દૂધ આપવાનું બંધ કરતા જ તેણે મને લીલો ચારો નાખવાનો બંધ કરી દીધો. આટલું જ નહીં, તેણે મને ઘરની બહાર કાઢી મૂકી. હવે હું અહીં અને ત્યાં જંગલમાં ભટકીતી રહ્યો છું. જંગલમાં ચારો અને ઘાસ ખાઈને પેટ ભરું છું. હે ભગવાન, તમે બનાવેલી શ્રેષ્ઠ યોની એટલી સ્વાર્થી અને લોભી છે. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ નારદ, ધીમે ધીમે સમય વીતવા લાગ્યો. બિચારી ગાય અહીં તહીં ભટકતી રહી અને જ્યારે પણ તે રામુના દરવાજે પહોંચતી ત્યારે રામુ લાકડી લઈને જંગલ અને ખેતરો તરફ ભગાવતો હતો. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, ધીરે ધીરે જ્યારે ગાય એક દિવસ ગર્ભવતી થાય છે અને જ્યારે ગર્ભ 3-4 મહિનાનો હતો ત્યારે તે જ જંગલમાંથી એક સ્ત્રી પસાર થઈ રહી હતી. સ્ત્રીએ ગાયને જોતા જ પ્રાર્થના કરવા લાગી, મેં વિચાર્યું કે આ ગાય ગર્ભવતી છે, હું એક કામ કરીશ, હું આ ગાયને ઉહેરીશ. જ્યારે તે વાહરડાને જન્મ આપશે ત્યારે આ ગાય મને દૂધ આપવાનું શરૂ કરશે. પછી હું તેનું દૂધ જાતે પીશ અને મારા પરિવારના સભ્યો પીવડાવીશ. પરંતુ જેવી તે સ્ત્રી તેના પતિને તે ગાયને પકડવા માટે બોલાવવા જાય છે અને તેનો પતિ ત્યાં પહોંચે છે, ત્યાં સુધીમાં તે ગાય ત્યાંથી જતી રહે છે. ત્યાં ધીમે ધીમે વધુ સમય વીતતો ગયો. શ્રી કૃષ્ણ કહે, હે દેવર્ષિ, જ્યારે તે ગાયનો પ્રસૂતિનો સમય નજીક આવ્યો ત્યારે તે એકાંત જંગલમાં સલામત સ્થળે ગઈ અને એક વાહરડાને જન્મ આપ્યો. શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, પ્રસૂતિના થોડા સમય પછી તે જ સ્ત્રી તે જંગલમાં ઘાસ કાપવા માટે આવે છે. જેમ તેણે દૂરથી જોયું કે એક ગાયે બાળકને જન્મ આપ્યો છે, તે સ્ત્રી તેની પાસે ગઈ અને તેણે ગાયને ધ્યાનથી જોઈને કહ્યું, ઓ, આ એ જ ગાય છે. આ ગાયે વાહરડાને જન્મ આપ્યો છે. મેં તને જન્મ આપ્યું છે, તે સારું છે. સ્ત્રી વિચારે છે, હવે હું આ ગાયને ચોક્કસ મારા ઘરે લઈ જઈશ. જેવી રીતે સ્ત્રીએ તે ગાયને જોતા જ તે ગાયની નજીકથી જવા લાગી, ત્યારે ગાય તે જ સમયે સ્ત્રીને કહે છે, હે બહેન, આજે તમે અમારા પર ઉપકાર કરો. અમારું આ બાળક મારી પાછળ પડેલું છે. તમે તેને ઉપાડીને મારા ગળામાં મૂકી દો, તેને ઉપરના માળે રાખો. હું મારા બાળકને કોઈ સુરક્ષિત જગ્યાએ લઈ જઈશ, કારણ કે મારું બાળક 8 મહિના પછી જ ચાલી શકશે. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, પરંતુ જેવી તે સ્ત્રીએ ગાયની વાત સાંભળી એટલે તે ખૂબ જ જોરથી હસવા લાગી. કહેવા લાગ્યો, તમારું બાળક ઘણું ગંદુ છે, તે આટલી ગંદકીમાં પડેલું છે, હું શા માટે તમારા બાળકને ઉપાડી જઈશ? તે તમારા ખભા પર છે, હું તમારા માટે આ દાન શા માટે કરું? શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, તે જ ક્ષણે ઉદાસ થઈને ગાયે તેને શાપ આપ્યો અને કહ્યું, જાઓ, આજે તમારું બાળક જન્મ્યા પછી તરત જ ચાલવા લાગે છે, પરંતુ આજે હું તમને શ્રાપ છે કે તમારું બાળક જન્મના 10 મહિના પછી જ તેના પગ પર ચાલી શકશે, અને જે મારું આ બાળક આજે ચાલી શકતું નથી અને આજે જન્મ્યા પછી તે ખૂબ જ ટૂંક સમયમાં તેના પગ પર ચાલી શકશે. શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, આ શ્રાપને લીધે સ્ત્રીનું બાળક જન્મ્યા પછી પગ પર ચાલી શકતું નથી. મિત્રો, સતયુગમાં સુખદેવે તેમના જન્મ પછી તરત જ તેમના પગ પર ચાલવાનું શરૂ કર્યું અને વેદ વ્યાસ પણ તેમના જન્મ પછી તરત જ તેમના પગ પર ચાલવા લાગ્યા. સત્યયુગમાં આવું હતું, પણ કલયુગમાં એવું નથી. કલયુગમાં બાળકને પોતાના પગ પર ચાલતા ઓછામાં ઓછા 9થી 10 મહિના લાગે છે. તેનું કારણ એ છે કે ગાયે સમગ્ર સ્ત્રી જાતિને શ્રાપ આપ્યો હતો. તે દિવસથી બધી સ્ત્રીઓને શ્રાપ આપવામાં આવ્યો હતો. જે બાળકો જન્મતાની સાથે જ ચાલવાનું શરૂ કરી દેતા હતા તેમની પ્રક્રિયા ત્યાં જ બંધ થઈ ગઈ હતી. ગાયના શ્રાપને કારણે સ્ત્રીનું બાળક 9થી 10 મહિના પછી જ ચાલવા અને પગ પર ઊભું થવા સક્ષમ બને છે અને ગાયનું વાહરડું તે જ દિવસથી પગ પર ચાલવાનું શરૂ કરે છે. તેથી કોઈના આત્માને ઠેસ ન પહોંચાડવી જોઈએ અને આ સનાતન ધર્મનો સૌથી મોટો ગુણો છે. મિત્રો, બીજાના દુઃખમાં દુઃખી થવું અને બીજાને ઉપયોગી થવું એ સૌથી મોટો ગુણો ગણાય છે. તેથી આપણે લાચાર પ્રાણીઓ અને પક્ષીઓને મદદ કરવી જોઈએ. ગાયના શ્રાપને કારણે જ તમામ પશુ પક્ષીઓના બાળકો જન્મતાની સાથે જ ચાલવાનું બંધ કરી દે છે, પરંતુ મહિલાઓના બાળકો પર તેની વિપરીત અસર થઈ કે જન્મ પછી તરત જ બાળક ચાલી શકતું નથી. એક સ્ત્રીની ભૂલને કારણે આજે સમગ્ર માનવજાતની સ્ત્રીઓ એ રાતની સજા આજે પણ ભોગવી રહી છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટમાં જણાવો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. બને તો આ વિડિયો વધુમાં વધુ લોકો સાથે શેર કરો. વિડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રો ખૂબ ખૂબ આભાર.